જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ડુંગળી બટેકાનું શાક બનાવવાનું છે. તો ડુંગળી બટેકા સમારીને ધોઈ લીધા છે અને આ છે મીઠો લીમડો વઘાર માટે. અહીંયા તેલ લેશું તપવા આપણે. તો જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તો અહીં મેં 2-2.25 પાવડા તેલ લઈ લીધું છે. અને હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી, બાદિયાનો નાનો ટુકડો, નાનો ટુકડો તજનો. તો આપણે તેલમાં નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું પકડી ગયા છે. ડુંગળી બટેકા છે એ નાખી દઈશું અને આપણે થોડી વાર માટે ઢાંકી લઈશું, જેથી કરીને વઘાર છે એ અંદર જ રહી જાય. અને હવે આપણે હલાવી લઈશું. તો એ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મીઠુંને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળી અને બટેટાને આપણે બરાબર ચડાવી લઈશું. ડુંગળી અને બટેટા કાચા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે તેને ડુંગળીને બટેકાને ચડવા દઈશું અંદર. તો જો ફ્રેન્ડ્સ, આપણે શાકમાં હળદર નાખી દીધી છે અને હવે આપણે નાખીશું લાલ મરચું, સૂકા ધાણા 1 ચમચી. એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે બરાબર મિક્સ કરી લીધું છે. કેવો મસ્ત કલર આવ્યો છે શાકનો, જુઓ. મસ્ત સુગંધ પણ આવે છે ફ્રેન્ડ્સ ડુંગળીને બટેકાના શાકની, જોરદાર. તો હવે આપણે આ મસાલા સીજી જાય એટલે આપણે આ થાળી ઉપર આપણે જે ગરમ પાણી નાખ્યું હતું ને એ આપણે નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ ગરમ પાણી છે એ આપણે નાખી દઈશું.
એને પણ સારી રીતે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે આટલું પાણી નાખ્યું છે અને હવે ઉપર થાળી રાખી અને આપણે પાણી નાખી દઈશું, એટલે શાકમાં બહુ પાણીની જરૂર નહીં પડે. આવી રીતે જો થાળી રાખી દઈશું અને ઉપર નાખીશું આપણે પાણી. અને હવે આપણે બાજુમાં કરશું રોટલાની તૈયારી. જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બને છે ત્યાં સુધી આપણે અહીંયા બાજરીના રોટલા બનાવી લેશું. તો પહેલાં આવી રીતે આપણે લોટને મસળી લેશું બરાબર. જો ફ્રેન્ડ્સ, અહીંયા હાથમાં થોડું પાણી લગાડી અને આપણે રોટલો, મસ્ત રોટલો ગોલ ગોલ બનાવી લેશું. આવી રીતે પહેલાં ટીપી લેશું અને કિનાર પર આપણે આવી રીતે પાણી લગાવશું, જેથી કરીને કોર છે ને એ ફાટે નહીં. અને હવે આવી રીતે આપણે ગોલ પૈરું બનાવી લઈશું અને હવે ટીપતા જઈશું. હવે આપણે મોટો અને પાતળો રોટલો બનાવીશું ફ્રેન્ડ્સ. તો મારા હાથ કરતાં પણ મોટો બાજરાનો રોટલો બનશે. તો પતલો બનાવે એટલે બહુ મોટો થાય, એટલે આપણે એક એક રોટલો થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો બની ગયો છે. તો તેને તાવડીમાંથી કાઢી લેશું બહાર અને અહીંયા બીજો તાવડી ઉપર નાખી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો એક બાજરીનો રોટલો બની ગયો છે અને બીજો તાવડી ઉપર છે. ત્યાં સુધી આપણે શાકને જોઈ લઈશું. તો જો, શાક પણ સરસ રીતે સીજી ગયું છે. જોઈ લેશું જરાક દબાવીને, બટેકો કાચ ચડી ગયું કે નહીં. તો ફ્રેન્ડ્સ, બટેકું પણ સરસ ચડી ગયું છે અને આપણું બાજરીના રોટલા સાથે મસ્ત ટેસ્ટી ખુશ્બુદાર ડુંગળીને બટેકાનું શાક તૈયાર છે. તો હવે આપણે રોટલો ઉતલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બની ગયું છે ડુંગળી બટેકાનું. હવે ગેસ કરશું બંધ અને એક પણ આપણે ઉતલાવી લીધું છે. ત્યાં સુધી આપણે આમાં ઘી ચોપડી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીતે રોટલામાં સરસ મજાનું ઘી લગાવી લીધું છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો મસ્ત બાજરીનો રોટલો તૈયાર છે, તમે જોઈ શકો છો. જો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ બાજરીનો રોટલો ઉફીને દડો થયો છે. હવે આપણે તેમાં પણ ઘી લગાવી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બાજરીના રોટલા અને ડુંગળી અને બટેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.